નમસ્કાર, હું છું સીતાબ કાદરી. અત્યારે આપ જોઈ રહ્યા છો કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે બનાસકાંઠાની મુલાકાતે હતા. જકાણા હેલિપેડથી ઉતરી અને એમણે 562 કરોડ ઉપરાંતના ખર્ચે બનનાર ગ્રીનફિલ્ડ બાયપાસ રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીના આગમન અને ખાતમુહૂર્તથી લોકોને ખૂબ જ ખુશી છે. ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યાથી જૂઝતા પાલનપુરવાસીઓ તેમજ અન્ય મોટા વાહનો હવે મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. શંકરભાઈ ચૌધરી સહિતના અન્ય બીજેપીના આગેવાનો ઉપસ્થિત રહી ખાતમુહૂર્ત તેમજ બાયપાસની વિગતથી શંકરભાઈ ચૌધરીએ મુખ્યમંત્રીશ્રીને વાકેફ કર્યા હતા. ત્યારબાદ નગરપાલિકા ટાઉન હોલ ખાતે અને રામલીલા મેદાન ખાતે નારી શક્તિના કાર્યક્રમમાં મુખ્યમંત્રી જવા રવાના થયા હતા. બનાસકાંઠા અને ખાસ કરીને પાલનપુરમાં કરોડો રૂપિયાના ખર્ચે હવે વિકાસ થશે અને બાયપાસનો સૌથી જટિલ મુદ્દોનું સોલ્યુશન આજે મુખ્યમંત્રીએ કર્યું.